નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા લાંબા સમય પછી આપણે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ મારફત ફરીથી આપને મળવાનો મોકો મળ્યો છે. આજે આપણે વાત કરવી છે ઉનાળાની ઊંડી ખેડ અને તેનું મહત્વ. મિત્રો, અત્યારે શિયાળુ પાક પૂરા પૂરો થવાની તૈયારીમાં છે અને ઘણા બધા વિસ્તારમાં પાણીના ઉનાળાના પિયત પાણીના અભાવને કારણે ત્યાં આગળ હવે ઉનાળુ પિયત ન લઈ શકવાને કારણે હવે એ ખેતરો ખાલી થયા છે. ત્યારે આજે આપણે વાત કરવી છે કે ઉનાળાની ઊંડી ખેડ શા માટે અને આવનારા ચોમાસામાં સારો ખેતી પાક લેવા માટે, ત્યાર પછી શિયાળાનો પણ સારો ખેતી પાક લેવા માટે અત્યારે જે બે ત્રણ મહિના, માનો કે માર્ચ મહિનાથી લઈ અને પંદર મે સુધીનો જે ઉનાળાનો સમય છે એ દરમિયાન આપણા ખેતરને પૂરતો આરામ આપવામાં આવે, સાથે સાથે ઊંડી ખેડ કરી અને એમને સૂર્યતાપમાં તપવા દેવામાં આવે તો શું ફાયદો થાય એની થોડી વાત આપણે કરીએ. મિત્રો, સામાન્ય રીતે પર્યાવરણની અંદર કુદરતી રીતે જે સાયકલ ગોઠવાયેલી છે એ મુજબ આપણા ભારત વર્ષની અંદર, ખાસ કરીને આપણા ગુજરાતની અંદર અલગ અલગ એગ્રોક્લાઇમેટિક ઝોન જે છે એમાં ફેબ્રુઆરીના અંતથી લઈ અને પંદર જૂન ત્રીસ જૂન સુધી ઉનાળાનો સમયગાળો કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ટેમ્પરેચર વિસ્તાર વાઇઝ પાંત્રીસ ડિગ્રીથી લઈ અને બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી અલગ અલગ જિલ્લા, અલગ અલગ વિસ્તાર, ભૌગોલિક વિસ્તાર પ્રમાણે હોય છે. આ સમય દરમિયાન જ્યારે આપણું ખેતર ખાલી થાય ત્યારે પાકનું કાપણી પત્યા પછી તાત્કાલિક ધોરણે આપણે પ્રાઇમરી ખેડ કરી અને જમીનને તપવા દેતા હોઈએ છીએ. મિત્રો, જમીનને ખેડવાને કારણે અતિશય ઊંડી ખેડ વારંવાર ન કરવા છતાં પણ સામાન્ય ખેડ આપણે દર વર્ષે કરવી જોઈએ અને એ ખેડમાં જ્યારે આપણી જમીન ઉથલ પાથલ થાય છે ત્યારે જમીનની અંદર સુષુપ્ત અવસ્થામાં રહેલા જે કાંઈ રોગકારક જે ફૂગ, બેક્ટેરિયા, જે કંઈ સૂક્ષ્મજીવો છે, એ નાના કીટકો છે, કીટકોના કોશેટા છે, એમના ઈંડા છે, બચ્ચા છે, એ જે કાંઈ સુષુપ્ત અવસ્થામાં જમીનની અંદર દટાયેલા સંતાઈને રહ્યા છે એ સૂર્યતાપમાં ખુલ્લા થવાના કારણે જૈવિક નિયંત્રણ તરીકે જે પક્ષીઓ છે, સૂર્યનો તાપ છે, શિકારી પક્ષીઓના શિકારને કારણે એ નાના નાના કીટકો, એમના બચ્ચા, કોશેટા, ઈંડા એ આ સૂર્યતાપમાં નાશ પામે છે. શિકારી પક્ષીઓના મારફત એનો શિકાર થઈ અને એનો પણ નાશ થાય છે. સાથે સાથે રોગકારક જે કંઈ ફૂગ અને બેક્ટેરિયા છે એ ફૂગ અને બેક્ટેરિયા પણ ઉનાળાના હાઈ ટેમ્પરેચર, ઊંચા તાપમાનને કારણે એ બેક્ટેરિયાનો પણ અમુક અંશે નાશ થાય છે. સાથે સાથે કુદરતી જે કાંઈ પરિબળો છે, સૂર્યતાપ, હવા, સૂર્ય હવાનો ભેજ, તો આ બધા પરિબળોના કારણે જમીનની અંદર જે કુદરતી રીતે પરિવર્તન થાય છે એનો પણ મોકો મળે છે. સાથે સાથે સીએન રેશિયો જે જરૂરી છે, કાર્બન નાઇટ્રોજન ગુણોત્તર, એ પણ મેન્ટેન થાય છે. તો આ તબક્કે ઉનાળાની અંદર આપણા ઘણા બધા ખેડૂતો એવી ભૂલ કરતા હોય છે કે પાકની કાપણી કરી લીધા પછી એમનેમ ખુલ્લું ખેતર ઉનાળામાં તપવા દે ખીડ્યા વિના, અને જેઠ મહિનો આવવાનો થાય ત્યારે પછી ખેડ ચાલુ કરે. તો એના બદલે જ્યારે પાક લેવાઈ જાય એટલે તરત પ્રાઇમરી પ્રાથમિક ખેડ કરી અને પાકના ખુલ્લા ખેતરને તપવા દેવું જોઈએ. મિત્રો, બીજું એ છે કે આપણે જ્યારે આ ખેતર ખેડતા હોઈએ ત્યારે જમીન ખુલ્લી થવાને કારણે આપણે જે જમીન ચકાસણી કરવા માટે વાત કરી છે કે જમીનની અંદર રહેલા જે પોષક તત્વો છે એ પોષક તત્વોનું પ્રમાણ કેટલું છે, એ જમીનનો પીએચ આંક કેવો છે, જમીનનો ઈસી કેવો છે, જમીનની અંદર અન્ય બાયોલોજીકલ એટલે કે સૂક્ષ્મ જીવો જે કંઈ કામના છે, રોગકારક છે, એની સંખ્યા કેવી છે. આ જો આપણે જમીનનું પૃથ્થકરણ કરાવવાનું હોય તો આ ફેબ્રુઆરીના અંતથી લઈ અને પંદર જૂન સુધીનો જે સમયગાળો છે એ આપણી જમીન પૃથ્થકરણ માટે સેમ્પલ લેવાનો, નમૂનો લેવા માટેનો ઉત્તમ સમય છે. નમૂનો જમીનનો લેતી વખતે સાથે સાથે વાત કરી દઈએ તો જમીનને જ્યારે ચકાસણી માટે, જમીનની તંદુરસ્તી ચકાસવા માટે, જમીનનું આરોગ્ય ચેક કરવા માટે દર વર્ષે એકાદ, આખા વર્ષમાં એકાદ વખત પણ આપણે જમીનની ચકાસણી કરાવી લેવી જોઈએ. અને આ ચકાસણી કરવા માટે જ્યારે નમૂનો લેવાનો જે ખરો પીરિયડ અથવા તો જે કહીએ કે અગત્યનો સમયગાળો એ આ ફેબ્રુઆરીથી લઈ અને પંદર જૂન સુધીનો છે. જમીનનો નમૂનો લેતી વખતે આપણે ખાસ ધ્યાન રાખીએ કે પ્રાઇમરી ખેડ થઈ ગયા પછી કોઈ પણ જાતના સેન્દ્રિય કે રાસાયણિક ખાતરની પૂર્તિ કર્યા પહેલા અને પાક નીકળી ગયો હોવાને કારણે એના જડિયા મૂળિયા દૂર કર્યા પછીની જે જમીનની પ્રાઇમરી ખેડ કર્યા પછી જે જમીન છે એમાં અલગ અલગ એક હેક્ટર વિસ્તાર દીઠ મિનિમમ દસથી બાર જગ્યાએથી જમીનનો નમૂનો લેવો જોઈએ. જમીનનો નમૂનો લેતી વખતે મિત્રો ખાસ કાળજી રાખવી જોઈએ કે શેઢાપાળા ઉપરથી, ઝાડના છાંયડા નીચેથી, આપણા દેશી ખાતર અથવા પશુના અખાડા અથવા દેશી ખાતર રાખવાના સ્થળ પાસેથી, પરમેનન્ટ પાણીનો જે ધોરિયો છે એમની બાજુમાંથી આપણે આ નમૂનો લેવો જોઈએ નહીં. જેને કારણે જે સ્થળ આપણે નક્કી કર્યા છે એવા બાર સ્પોટ, એક હેક્ટર જેટલો વિસ્તાર હોય તો બાર જેટલા સ્પોટમાંથી આપણે જમીનનો નમૂનો લેવાનો હોય છે. જમીનનો નમૂનો કેવી રીતે લેવાનો? તો કે જમીનનો નમૂનો લેતી વખતે જો આપણે આવતા ચોમાસામાં ખેતી પાક તરીકે સિઝનલ પાક કરવાનો હોય, ધાન્ય પાક હોય, કઠોળ પાક હોય, શાકભાજીનો પાક હોય કે વર્ષાયુ પાક હોય, તો એ જમીનમાંથી આપણે પંદર સેન્ટીમીટર ઊંડાઈ સુધી જે સ્પોટ નક્કી કર્યું છે એ સ્પોટને ઉપરથી પથરા, પાંદડા, કોઈ પ્લાસ્ટિક કે મોટો કચરો હોય એ હાથથી વીણી લઈ અને એ સ્પોટ ઉપરથી વી આકારના શેપમાં પંદર સેન્ટીમીટર ઊંડાઈ સુધી ખુરપીથી ખાડો ગાળી અને બધી જ માટી એક અલગ બાસ્કેટમાં નાખી, આવી દસથી બાર જગ્યાએથી માટી ભેગી કરી એને થરોલી મિક્સ કરી અને જે આપણા સામાન્ય રીતે બહેનો લોટની અંદર મોણ નાખે છે અને જે ભેળવે છે અથવા તો મસાલો ખાતા લોકો ચૂનો, તમાકુ અને સોપારીને જે મિક્સ કરે છે થરોલી, એ ટાઈપે આ માટીને મિક્સ કરી અને પછી એમના ચાર ભાગ કરી, બે સામસામેના ભાગને કાઢી નાખી, બે ભાગને પાછા મિક્સ કરી, વળી પાછા ચાર ભાગ કરી, બે ભાગ સામસામા કાઢી નાખી. આવી પદ્ધતિથી કરતા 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 પાંચસો ગ્રામ જેટલી માટી આપણી પાસે વધે એ માટીને એક સ્વચ્છ કોથળીમાં ભરી એમાં એક લેબલ લખી, લેબલની અંદર ખેડૂતનું નામ, ખેતરનું નામ, ખેડૂતનું સરનામું, ખેડૂતનો મોબાઈલ નંબર, કયો પાક વાવ્યો તો હવે પછી કયો પાક વાવવા માગે છે, આ બધી જ વિગત લખી અને એ ચિઠ્ઠી, એ લેબલ એ બેગની અંદર નાખી, બેગનું મોઢું બાંધી અને આપણે જો નજીકની સરકારશ્રીની જિલ્લા કક્ષાની જમીન ચકાસણી પ્રયોગશાળામાં અથવા જીએનએફસી જીએસએફસીના ડેપોમાં અથવા તો યુનિવર્સિટીના કેમ્પસમાં એમની જમીન ચકાસણી પ્રયોગશાળામાં અથવા દરેક જિલ્લા દીઠ આવેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં અથવા તો નજીકના કોઈ પ્રાઇવેટ ખાતર બનાવતી કંપનીઓની આ લેબમાં જો આપણા સેમ્પલ મોકલીએ તો એ સેમ્પલનું આપણને સારું સાચું નિરીક્ષણ કરી, પૃથ્થકરણ કરી રિપોર્ટ આપે છે. મિત્રો, આ ઊંડી ખેડ ઉનાળામાં કરવાની સાથે સાથે જ્યારે આપણે ખાતરની પૂર્તિ કરતા હોઈએ ત્યારે પણ એક બાબત ધ્યાનમાં રાખવાની જરૂરી છે. મોટાભાગના ખેડૂતો ખેતી કાર્ય ખેડ કરતા પહેલા જે કાંઈ એમની પાસે શિયાળુ સિઝનનું કે આખા વર્ષની સિઝનનું છાણિયું ખાતર અથવા તો સેન્દ્રિય ખાતરનો જથ્થો છે એ ખાતર એક જમીનમાં નાખી અને આખો ઉનાળો તપવા દે છે. મિત્રો, આ આપણી સેન્દ્રિય ખાતર નાખવાની રીત પણ ખરેખર ખોટી છે. સેન્દ્રિય ખાતર હંમેશા કાચા ઉકરડા નાખવાને બદલે ગળતિયું સેન્દ્રિય ખાતર નાખવાની જરૂરિયાત છે અને એ ગળતિયું સેન્દ્રિય ખાતર કેવી રીતે બનાવાય, શા માટે એની અગત્યતા છે એ બાબત પણ આપણે આ પછીના આપણા ટૂંક સમયમાં રજૂ થતા વિડીયોમાં આપણે જોઈશું. મિત્રો, ફરીથી આપ સૌને જ્યારે ઉનાળાની ઋતુ છે ત્યારે ખૂબ સારી રીતે પ્રાઇમરી ખેડ કર્યા પછી જમીનને ત્રણ સાડા ત્રણ મહિનાનો આરામ આપી અને એ દરમિયાન જરૂર પડે આપણા જમીનના આરોગ્ય જાળવવા માટે, આપણી જમીનનું આરોગ્ય જાણવા માટે અવશ્ય આપણે જમીનનું પૃથ્થકરણ કરાવીએ. પૃથ્થકરણના રિપોર્ટના આધારે આપણી જમીનમાં જે ખૂટતા પોષક તત્વો, એનો ઓર્ગેનિક મેટર કેટલી છે એ જાણ્યા પછી શક્ય એ પ્રમાણે એ રિપોર્ટના આધારે આપણે રાસાયણિક ખાતર, સેન્દ્રિય ખાતર, જૈવિક ખાતરનો સમતોલ ઉપયોગ કરીએ એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.